ઇટાલીના નાયબ વડાપ્રધાન એન્ટોનિયો તાજાનીએ મુંબઈમાં નેશનલ સ્ટોક એક્સચેન્જની મુલાકાત લીધી. ભારતીય મૂડી બજારની કામગીરી અને રોકાણની તકો પર કરાઈ ચર્ચા.
દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરવાના હેતુથી ઇટાલિયનના નાયબ વડાપ્રધાન અને વિદેશ મંત્રી એન્ટોનિયો તાજાનીએ ભારતના આર્થિક પાટનગર મુંબઈની મુલાકાત લીધી હતી. ભારતના 3 દિવસીય સત્તાવાર પ્રવાસના ભાગરૂપે તેમણે દેશના મુખ્ય શેરબજાર નેશનલ સ્ટોક એક્સચેન્જની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન શ્રી તાજાણીએ ભારતીય મૂડી બજારના સંચાલન અને વૈશ્વિક સ્તરે તેની ભૂમિકા વિશે વિગતવાર માહિતી મેળવી હતી, જે ઇટાલી અને ભારત વચ્ચે નાણાકીય સહયોગ વધારવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તાજાણી, જેઓ ઇટાલિયન વિદેશ અને આંતરરાષ્ટ્રીય સહયોગ મંત્રી પણ છે, તેમની આ મુલાકાત ભારત અને ઇટાલી વચ્ચેના આર્થિક અને નાણાકીય સહકારને પ્રોત્સાહન આપવા માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. તેમણે એનએસઈના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજીને ભારતીય બજારમાં રોકાણની સંભવિત તકો, આર્થિક નીતિઓ અને ટેકનોલોજીના ઉપયોગ અંગે ચર્ચા કરી હતી. તાજેતરમાં અમલમાં મુકાયેલી ભારત ઇટાલી સંયુક્ત વ્યૂહાત્મક કાર્ય યોજના, જોઈન્ટ સ્ટ્રેટેજિક એક્શન પ્લાન 2025-2029 હેઠળ આર્થિક ભાગીદારીને વેગ આપવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ઇટાલીના નાયબ વડાપ્રધાનની આ ઉચ્ચસ્તરીય મુલાકાત ભારતમાં યુરોપિયન મૂડીરોકાણ અને આકર્ષિત કરવાના પ્રયાસોને નવો વેગ આપશે. બંને દેશો વચ્ચે વેપાર, તકનીકી આદાનપ્રદાન અને સંરક્ષણ જેવા મહત્વના ક્ષેત્રોમાં ભાગીદારી વધારવા માટેના સંભવિત માર્ગોની ચર્ચા મુલાકાત દ્વારા કરવામાં આવી છે. આનાથી માત્ર દ્વિપક્ષીય સંબંધો જ નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે પણ સ્થિર અને ખુલ્લા બજારોના સહયોગને પ્રોત્સાહન મળશે તેવી અપેક્ષા છે.